નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર કેદારનાથથી સામે આવી રહ્યા છે. કેદારનાથમાં જે રીતે લેન્ડસ્લાઇડિંગ થયું હતું ત્યારે હવે સત્તર જેટલા યાત્રિકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. આ સત્તર લોકો ફસાયેલા હતા અને તે તમામનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. તમામ યાત્રીઓ જે છે તે સહી સલામત નીચે આવી ગયા છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર મારફતે કહી શકાય કે તેમને મદદ કરી છે. ઉત્તરાખંડના એઈઓસીનો સંપર્ક સાધી અને તાત્કાલિક બચાવ વ્યવસ્થા પણ કરાવી દેવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે કેદારનાથમાં લેન્ડસ્લાઇડિંગ થયું હતું અને તેમાં અનેકો યાત્રિકો ફસાયા હતા. તેમાં સત્તર જેટલા યાત્રિકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. તો આ તમામ લોકોને સહી સલામત નીચે લાવી દેવામાં આવ્યા છે. જે રીતે ભૂતકાળમાં પણ કેદારનાથમાં લેન્ડસ્લાઇડિંગના કારણે જે રીતે બાઢ આવ્યું હતું તેવું નહીં, પરંતુ તે જ રીતની સ્થિતિનું નિર્માણ આ વખતે પણ કેદારનાથમાં થયું છે. ત્યારે અનેક યાત્રિકોના જીવ જે છે તે તાળવે ચોંટી ગયા છે. ત્યારે સત્તર જેટલા યાત્રિકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. કેદારનાથમાં લેન્ડસ્લાઇડિંગમાં સત્તર જેટલા યાત્રિકોનું અત્યારે હાલ સહી સલામત રીતે રેસ્ક્યુ કરી દેવામાં આવ્યું છે. તમામ યાત્રીઓને સહી સલામત નીચે લાવી દેવામાં આવ્યા છે. તો આ સાથે જ આપને જણાવી દઈએ કે સીએમ ભૂપેન્દ્ર પટેલે સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર મારફતે તમામ લોકોનું રેસ્ક્યુ કરવા માટેના આદેશ પણ આપી દીધા હતા. તમામ ટીમો દ્વારા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. ઉત્તરાખંડના એસઈઓસીનો સંપર્ક પણ કરવામાં આવ્યો છે. તો અત્યારે હાલ જે સ્થિતિ છે, સત્તર જેટલા યાત્રિકો કે જે અરવલ્લીના હોવાનું માલુમ પડી રહ્યું છે, ત્યારે તે તમામનું રેસ્ક્યુ ઓપરેશન કરી દેવામાં આવ્યું છે. કેદારનાથમાં અત્યારે હાલ સ્થિતિ વિકટ બનતી જઈ રહી છે. લેન્ડસ્લાઇડિંગના કારણે અત્યારે હાલ અનેક લોકો ફસાયા છે. પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. અનેક જગ્યા ઉપર પાણી છે અને તેના કારણે અનેક યાત્રિકો ફસાયા હોવાના સમાચાર પણ મળી રહ્યા છે. દ્રશ્યો અત્યારે હાલ આપ જોઈ રહ્યા છો, જે રીતે લેન્ડસ્લાઇડિંગ થઈ રહ્યું છે તો સાથે જ પૂર જેવી સ્થિતિ જોવા મળી રહી છે. રસ્તાઓ પર પણ પાણી પસાર થઈ રહ્યા છે. ત્યારે ગુજરાતના જે પણ યાત્રિકો ફસાયા હતા તેમનું રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવ્યું છે, તેમને બચાવવામાં આવ્યા છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા રેસ્ક્યુ માટેના આદેશ પણ આપવામાં આવ્યા હતા. વધુ સ્થિતિ વિકટ ન બને તેવી સૌ કોઈ આશા રાખી રહ્યું છે. હજી પણ અનેક યાત્રાળુઓ ફસાયા હોવાની માહિતી મળી રહી છે. મધ્યપ્રદેશના પણ અનેક યાત્રાળુઓ અત્યારે હાલ કેદારનાથમાં ફસાયા હોવાનું માલુમ પડી રહ્યું છે. તો આ સાથે જ ગુજરાતમાં પણ ગુજરાતમાંથી પણ અનેક યાત્રાળુઓ કેદારનાથની યાત્રાએ ગયા છે. ત્યારે સત્તર જેટલા યાત્રિકોનું રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું છે. સહી સલામત તેમને ત્યાંથી નીકાળી દેવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે કેદારનાથના કપાટ ખુલતાની સાથે જ અનેક યાત્રાળુઓનો ધસારો ત્યાં રહેતો હોય છે. હિન્દુ ધર્મ પ્રમાણે કેદારનાથની યાત્રાનું વિશેષ મહત્વ રહેલું છે, પરંતુ જે રીતે પ્રાકૃતિક સ્થિતિનું નિર્માણ ત્યાં થતું હોય છે ત્યારે સૌ કોઈના જીવને ખતરો પણ એટલો જ રહેતો હોય છે. આ વખતે પણ એ જ સ્થિતિ જોવા મળી રહી છે. લેન્ડસ્લાઇડિંગના કારણે અનેક લોકો ત્યાં ફસાયા હતા, ત્યારે ગુજરાતના પણ અનેક યાત્રાળુઓ ત્યાં ફસાયા હતા. ત્યારે સત્તર જેટલા યાત્રાળુઓને બચાવી લેવામાં આવ્યા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. ઉપર જે લોકો ફસાયા હતા તેમાંના સત્તર લોકોને સહી સલામત રીતે નીચે લાવી દેવામાં આવ્યા છે. અનેક વિકટ પરિસ્થિતિનો સામનો તેમને કરવો પડી રહ્યો છે. કેદારનાથમાં વધતા ઓછા પ્રમાણમાં દર વર્ષે આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થતું હોય છે અને આ વખતે પણ એ સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે અત્યારે હાલ તો રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. ન માત્ર કહી શકાય કે ગુજરાતમાંથી પરંતુ દેશના અલગ અલગ હિસ્સામાંથી અને વિદેશમાંથી પણ લોકો કેદારનાથની યાત્રા કરવા માટે આવતા હોય છે. કેદારનાથની યાત્રાનું વિશેષ મહત્વ રહેલું છે. ત્યારે આ વખતે પણ કેદારનાથના કપાટ ખુલતાની સાથે અનેક યાત્રાળુઓનો ધસારો ત્યાં જોવા મળ્યો હતો. ગુજરાતમાંથી પણ અનેક યાત્રાળુઓ અત્યારે હાલ કેદારનાથ ગયા હોવાનું માલુમ પડી રહ્યું છે. લેન્ડસ્લાઇડિંગ થવાના કારણે પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે સત્તર જેટલા યાત્રિકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. તો સત્તર જેટલા યાત્રાળુઓને બચાવી લેવામાં આવ્યા છે. ગુજરાત માટે આ એક મોટી બાબત કહી શકાય. ગુજરાતમાંથી પણ દર વર્ષે અનેક યાત્રાળુઓ કેદારનાથ જતા હોય છે અને આ માટે સીએમ ભૂપેન્દ્ર પટેલ તરફથી પણ આદેશ આપવામાં આવ્યા હતા બચાવ કામગીરીને લઈને. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. અમારા સંવાદદાતા રાકેશ અમારી સાથે જોડાઈ ગયા છે અરવલ્લીથી. અરવલ્લીથી ઘણા બધા લોકો ગયા હતા કેદારનાથ. રાકેશ, જે સમાચાર મળી રહ્યા છે, ગુજરાતીઓને બચાવવામાં આવી રહ્યા છે, સહી સલામત રીતે યાત્રિકોને બચાવી લેવામાં આવ્યા છે, શું વિગતો?
કેદારનાથની યાત્રા હતા. કેદારનાથ ઓગણીસ કાલે જે લેન્ડસ્લાઇડિંગ થયું એના અંદર કેદારનાથના અંદર લીંચોલી કરીને ગામ છે, ત્યાં આગળ આ લોકો ફસાયા હતા અને રાતે મોડી રાત્રે આ સીએમ ઓફિસથી એમનો સંપર્ક કરવામાં આવ્યો અને ત્યાંની સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે યુદ્ધના ધોરણે એમને હેલિકોપ્ટરથી અત્યારે કેદારનાથમાં લઈ જવામાં આવે છે અને હાલ એ પોતે સુરક્ષિત છે. આપણી સાથે અહીંયા આગળ ગુજરાત સરકારના મંત્રી શ્રી છે, એમની સાથે વાત કરીશું કે શું સરકાર જે પ્રયત્નો કરે અને લઈને અહીંના લોકોમાં પણ ખુશ છે. આપણે ગુજરાત સરકારના મંત્રી શ્રી ભીખુભાઈ પરમાર સાહેબ સાથે વાત કરીશું. સાહેબ, લેન્ડસ્કેલિંગ અંદર ફસાયા હતા કેદારનાથના અંદર, એ લોકોને અત્યારે લાવી દેવામાં આવે છે કેદારનાથના અંદર, શું કહેશો?
કેદારનાથની અંદર આ વિસ્તારની નવ જણા જે ફસાયા ત્યારે એ લોકોને હેલિકોપ્ટરની મદદથી રેસ્ક્યુ કરીને સહી સલામત જગ્યાએ લાવવામાં આવ્યા.
તો અત્યારે હાલ ગુજરાતથી ગયેલા યાત્રાળુઓને બચાવી લેવામાં આવ્યા છે. રાજ્ય સરકાર તરફથી પણ કામગીરી કરવામાં આવી રહી છે અને આજ અંગે વધુ અપડેટ સાથે અમારા સંવાદદાતા રાકેશ અમારી સાથે જોડાઈ ગયા છે. રાકેશ, કેવી રીતે લોકોને બચાવવામાં આવી રહ્યા છે, શું કહેવું છે લોકોનું, સહી સલામત જ્યારે તેઓ પરત ફર્યા છે ત્યારે?
જે અહીં ગાડી મોડી રાત્રે જે સરકાર દ્વારા ખબર પડવામાં આવી હતી કે આ લોકો ત્યાં ફસાઈ ગયા છે અને જેના કારણે સીધો સંપર્ક કરવામાં આવ્યો હતો ઉત્તરાખંડ સરકારનો. ઉત્તરાખંડ સરકારે હેલિકોપ્ટર દ્વારા એ લોકોનું રેસ્ક્યુ કર્યું છે અને અત્યારે સહી સલામત એ લોકોને કેદારનાથના અંદર લાવી દેવામાં આવે છે અને કોઈ પણ જાતની કોઈ પણ પ્રોબ્લેમ નથી અને અત્યારે સહી સલામત છે. જી ધ્વની.
જી બિલકુલ. રાકેશ, તેમના પરિવારજનો સાથે આપની વાતચીત થઈ હશે, તેમનું શું કહેવું છે?
પરિવારજનો જે ચિંતામાં હતા પણ અત્યારે ચિંતાથી મુક્ત છે. એ લોકો સહી સલામત રીતે આવી ગયા છે. આપણી સાથે અહીં ગાડી અહીંના બીજા પણ એક રાજકીય વ્યક્તિ, એમની સાથે વાત કરીશું કે ભાઈ શું આપણે સાહેબ, કેદારનાથના અંદર જે ફસાયા હતા આપણા યાત્રીઓ એ સહી સલામત?
જે આભાર રાકેશ અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ. તો અત્યારે હાલ સરકાર દ્વારા પણ તમામ કહી શકાય કે બનતી મદદ કરવામાં આવી રહી છે. જે યાત્રાળુઓ કેદારનાથની યાત્રાએ ગુજરાતથી ગયા હતા તે તમામ લોકોને સહી સલામત રીતે લાવવા માટેના પ્રયત્ન થઈ રહ્યા છે. કેદારનાથમાં અત્યારે સ્થિતિ વિકટ બનતી જોવા મળી રહી છે. દર વર્ષે કેદારનાથની યાત્રામાં ગુજરાતમાંથી પણ અનેક યાત્રાળુઓ જતા હોય છે. આ વખતે પણ અનેક યાત્રાળુઓ કેદારનાથ ગયા હતા, પરંતુ જે રીતે ભૂસ્ખલનના કારણે ત્યાં સ્થિતિનું નિર્માણ થયું છે ત્યારે પૂર જેવી સ્થિતિમાં અનેક યાત્રાળુઓ ફસાયા હતા, ત્યારે તે તમામને અત્યારે હાલ તો નીચે લાવી દેવામાં આવ્યા છે. તો અલગ અલગ જગ્યાએથી ગુજરાતમાંથી અનેક યાત્રીઓ ગયા છે, ત્યારે અરવલ્લીથી પણ ઘણા બધા યાત્રીઓ ગયા હોવાનું માલુમ પડી રહ્યું છે કે જે તમામને સહી સલામત રીતે નીચે લાવી દેવામાં આવ્યા છે અને તેમના જ પરિવારજનો સાથે પણ GSTVએ વાતચીત કરી હતી. જે રીતે સરકાર તરફથી મદદ કરવામાં આવી છે ત્યારે અત્યારે હાલ પોતાના જે પણ સ્નેહીજનો છે તે સહી સલામત હોવાનું માલુમ પડતા તેઓએ રાહતનો શ્વાસ લીધો છે. પરંતુ અત્યારે હાલ મધ્યપ્રદેશની જો વાત કરવામાં આવે તો મધ્યપ્રદેશના પણ અનેક યાત્રિકો કેદારનાથમાં ફસાયા હોવાનું માલુમ પડી રહ્યું છે. તો ઉત્તરાખંડના એઈઓસીનો સંપર્ક પણ કરવામાં આવ્યો હતો ગુજરાત સરકાર દ્વારા અને તે તમામ લોકો કે જે ગુજરાતથી ગયા છે અને કેદારનાથમાં ફસાયા છે તેમના માટે બચાવ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. તમામ યાત્રીઓ સહી સલામત રીતે અત્યારે હાલ તો નીચે આવી ગયા હોવાનું માલુમ પડી રહ્યું છે. સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર મારફતે બચાવ કામગીરી કરવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ બચાવ કામગીરી માટેના આદેશ આપી દીધા હતા અને તમામ બનતા પ્રયત્ન સરકાર દ્વારા કરવામાં આવ્યા હતા. તો આ સાથે જ જો હજી પણ કોઈ યાત્રાળુઓ ફસાયા છે તો તેમના બચાવની કામગીરી અત્યારે હાલ પણ કરવામાં આવી રહી છે. તો દેશભરમાંથી અલગ અલગ રાજ્યમાંથી મોટી સંખ્યામાં યાત્રાળુઓ કેદારનાથ જતા હોય છે અને આ વખતે જ્યારે ભૂસ્ખલનની ઘટના બની છે ત્યારે સ્થિતિ વિકટ બનતી જોવા મળી રહી છે. ત્યારે તમામે તમામ યાત્રાળુઓ કે જે ફસાયેલા છે તેમના માટે બચાવ કામગીરી અત્યારે હાલ સરકાર તરફથી હાથ ધરવામાં આવી છે. ગુજરાત સરકાર સતત ઉત્તરાખંડની સરકાર સાથે સંપર્કમાં હોવાનું પણ માલુમ પડી રહ્યું છે. તો કેદારનાથ લેન્ડ સ્લાઇડિંગમાં ફસાયેલા સત્તર જેટલા યાત્રિકોનું સફળ રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવ્યું છે. તો અત્યારે હાલ આપણે જાણવાનો પ્રયત્ન કરીએ કે કેદારનાથમાં શું સ્થિતિ છે, યાત્રિકોને કઈ તકલીફોનો સામનો કરવો પડ્યો હતો. મનોજભાઈ પટેલ આપણી સાથે જોડાઈ ગયા છે અને તેઓ પણ પોતે કેદારનાથની યાત્રામાં ફસાયા હતા. મનોજભાઈ, આપનું સ્વાગત છે અને સૌથી પહેલા તમને ખુશી છે કે આપ સહી સલામત રીતે અહીંયા પરત ફરી રહ્યા છો.
આભાર, આભાર, thank you. Hello,
જી મનોજભાઈ,
હા જી બોલો.
જી મનોજભાઈ, શું સ્થિતિ હતી ત્યાં, કેટલી તકલીફ પડી?
ત્યાં બેન ભૂસ્ખલન થયેલું છે. બે હજાર તેરમાં જેમ થયું હતું તેમ આખા ડુંગરના ડુંગરો નીચે આવી ગયા છે અને બધા રસ્તા લગભગ બે જગ્યાએ રસ્તા તૂટી ગયેલા છે, જે જવાય એમ જ નથી. અને આર્મી દ્વારા રેસ્ક્યુ કરી એમને લોકો બહાર કાઢવામાં આવેલા છે. બહુ પછી ડુંગરો બધા નીચે રોડ પર આવી ગયેલા છે, રસ્તા ટોટલી બંધ થઈ ગયેલા છે. ત્રીસેક દિવસ સુધી રસ્તા પર નીચે થાય એવી હાલત નથી. તો અમને આર્મીના રેસ્ક્યુ દ્વારા મોટી મુશ્કેલીથી સેફી સેફ એરિયામાં લાવી દીધું છે.
જી મનોજભાઈ, કેટલા દિવસથી ત્યાં સ્થિતિ જોવા મળી રહી હતી અને કઈ રીતે મદદ કરવામાં આવી? ઉત્તરાખંડ સરકાર કઈ રીતના આપની મદદે હતી, તો સાથે ગુજરાત સરકારનો કેટલો સપોર્ટ હતો?
ઉત્તરાખંડ સરકારે પણ મદદ કરી, ગુજરાત સરકારે પણ અહીંયાથી મુખ્યમંત્રી દ્વારા પણ ત્યાં અને અમિતભાઈ શાહ સાહેબના કાર્યાલયથી અને અમારા સાંસદ સભ્ય ચેતનાબેન દ્વારા, મયંકભાઈ નાયક સાહેબ દ્વારા અને અમારા રોલ કલેક્ટર દ્વારા પણ એકદમ લાઈવ રેસ્ક્યુ કરીને અમને અહીંયાથી તાત્કાલિક સગવડ આપવામાં આવી છે.
જી મનોજભાઈ, હજી પણ કોઈ યાત્રાળુઓ ઉપર ગુજરાતના ફસાયેલા છે કે શું, એ બાબતની આપને કોઈ જાણ છે?
બધા દરેકને બહાર લાવી દીધેલા છે. રેસ્ક્યુ દ્વારા કોઈ પણ આવે છે નહીં.
જી મનોજભાઈ, કેટલી તકલીફોનો સામનો કરવો પડ્યો જે રીતની સ્થિતિનું નિર્માણ અત્યારે હાલ કેદારનાથમાં થઈ રહ્યું છે ત્યારે?
તકલીફ પડે નથી અને પોલીસ પ્રશાસન પણ મદદમાં સારી એવી હતી. આ તકલીફ પડવા નથી દીધી. અમને રાત્રે પણ અમને રોકાવાની વ્યવસ્થા, જમવાની વ્યવસ્થા પણ પ્રશાસન દ્વારા કરવામાં આવેલ હતી.
બિલકુલ, એટલે તમામ જે જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ છે આ સ્થિતિમાં પણ આપ સુધી ઉપલબ્ધ કરાવવામાં આવી રહી હતી.
હા, અને ગુજરાત સરકાર દ્વારા પણ એકદમ લાઈવ એકદમ ટેલિકાસ્ટ સંપર્ક રાખી અને અમને બધી સગવડ આપવામાં આવી છે.
તો મનોજભાઈ, અત્યારે હાલ આપ ક્યાં છો? ત્યાંથી તો કેદારનાથથી ઉપરથી સહી સલામત આપને નીચે લાવી દેવામાં આવ્યા છે, અત્યારે તમે ક્યાં છો?
હા, ત્યાંથી નીકળી ગયા બેન, અમે હરિદ્વાર જવા માટે નીકળી ગયા.
અને આપની સાથે જે અન્ય લોકો છે તેમનું શું કહેવું છે?
બધા સહી સલામત છે, કોઈ પ્રોબ્લેમ નથી.
જી મનોજભાઈ, આપ આપ ક્યાંથી છો અને આપની સાથે કેટલા લોકો અન્ય પણ ગયા હતા?
અરવલ્લી જિલ્લાના ભિલોડાથી છે અને બીજા સાબરકાંઠાના અને મહેસાણા જિલ્લાના, એમ પચાસ છે ટોટલ.
જી, આભાર મનોજભાઈ અમારી સાથે જોડાવા બદલ. તો અત્યારે હાલ જે યાત્રી ફસાયેલા હતા કેદારનાથમાં તેમાંના એક મનોજભાઈ પટેલ સાથે આપણે વાત કરી હતી કે જે પ્રોપર અરવલ્લીના છે અને તેમનું કહેવું છે કે ત્યાં સ્થિતિ તો વિકટ છે, ભૂસ્ખલન આખા પહાડો ને પહાડો નીચે આવી રહ્યા છે અને તેના કારણે ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડ્યો, પરંતુ જે રીતે ગુજરાત સરકાર અને ઉત્તરાખંડ સરકાર તેમની વહારે આવી હતી, કદાચ આ સ્થિતિમાં પણ તેમને જીવન જરૂરી ચીજ વસ્તુઓની જરા પણ કમીનો અનુભવ નથી થયો અને તમામ જે યાત્રિકો છે તેમને ઉપરથી નીચે લાવી દેવામાં આવ્યા છે, સહી સલામત તેમનું રેસ્ક્યુ કરી દેવામાં આવ્યું છે.